આજે મેં તમને કીધું એ જ વસ્તુ આજે મારા ગામની અંદર આજ એક જ અરજી પ- અરજી આપી આપ્યા બાદ પંદર જ દિવસમાં ડીપી અલગ મૂકી દીધી અને આજે દરેક ઘેરમાં પેલી પાણી પીવા માટે મોટર પણ એક ટાઈમ અડધો કલાક નથી ચાલતી હતી, આજે ચોવીસ ચોવીસ મોટરો એનાથી પણ ઉપડે છે. ટૂંકમાં જે કામ અધૂરું વર્ષોને લઈને હતું, સમિતિએ ત્યાં સંગઠિત થઈને કામગીરી ઓફિસલી દ્વારા માંગી તો એ કામ થઈ ગયું. એટલે આવી રીતના ઘણા બધા નાના નાના કામો આપણી આદિવાસી યુવા સમિતિ કરે છે. બીજી વાત, હમણાંનો જ એક કિસ્સો, ગયા પંદર દિવસની અંદર ઘોઘંબા તાલુકાની અંદર બજારમાં એક સ્કિલ ઇન્ડિયા એજ્યુકેશન સંસ્થા ચાલી રહી છે. આપણા છોકરાઓ ત્યાં ઘણા એડમિશન કદાચ લઈને ભણતા બી હશે અને કોઈ હજુ ચાલુમાં હશે બી ખરા. હવે કેટલીક છોકરીઓના એડમિશનો થયેલા હતા, વર્ષો નીકળી ગયા, એ બધાએ મીડિયામાં જોયું પણ હશે. પણ મેં ખાલી કામગીરી આદિવાસી યુવા સમિતિ આતર દોડે છે તો એ પોતાના સ્વાર્થ માટે દોડે એવું લોકોનું કહેવું છે, પણ એવું નહીં તો શું કામ કરે એના માટે આપણે એક વસ્તુ જાણવાની છે. તો એના માટે આજે છોકરીઓની જે એડમિશન લેવા વખતે મફત ભણવાનું અને એનો કોર્સ પૂરો કરી એને કંઈક લાયકાતે પહોંચાડવાની એ લોકોની સૂચના બાદ આપણી છોકરી અને છોકરાઓ ત્યાં એડમિશન.